જયેશભાઈ રાદડિયા, તેઓ એક ઉદ્યોગપતિ છે. રાજકોટની અંદર સબમર્સિબલ પંપની કંપની તેઓ ધરાવે છે, પણ તેઓ ખેડૂત પુત્ર હોવાને નાતે સતત ખેડૂતને માહિતી અને માર્ગદર્શન મળી રહે તેના માટે તેઓ સતત પ્રયત્નશીલ હોય છે. રાજકોટમાં કૃષિ મેળાનું પણ તેઓ આયોજન કરતા હોય છે. હાલમાં તેઓ પોર્ટુગલની મુલાકાતે ગયા છે, તો ત્યાં જે વેચાણ વ્યવસ્થા છે, માર્કેટ યાર્ડની શું વેચાણ વ્યવસ્થા છે તેની માહિતી કિસાન સંવાદને મોકલેલ છે. કિસાન સંવાદે તેમનો સંપર્ક કરેલો હતો અને તેમના વીડિયો કિસાન સંવાદને મોકલેલ છે. તો ખેડૂતને આમાં ત્યાંની સરકાર શું સહાય કરે છે, કેવી ફેસિલિટી આપે છે અને ખેડૂતોએ પોતાનું પેકિંગ વેલ્યુ એડિશન કેવી રીતે કરવું અને કેવી રીતે વેચાણ કરવું જોઈએ તેની તમામ માહિતી મોકલેલ છે. તો આ વીડિયો ખેડૂત મિત્રો પૂરેપૂરો જોજો, ખાસ કરીને લાભ મળશે અને ત્યાંની ખેતી વિશેની માહિતી મળશે. તો આ વીડિયો અને શેર પણ તમે કરજો.
હા, જો જો, આ બધા ને ફટાફટ ફટાફટ આવતા રહે.
હે, એનું પેકેજિંગ જુઓ, આપણે જે ગાભા પોટલામાં જે મૂકીએ છીએ એની કમ્પેરમાં એના ખેડૂતો ખૂબ સરસ પેકેજિંગ કરે છે વ્યવસ્થિત રીતે, એટલે માલની કિંમત જે છે એને જે ધારેલી હોય બધાને મળે છે. અને અત્યારે ખૂબ મોટું વિશાળ છે, કદાચ બધાના આખા યાર્ડનો તો વીડિયો ઉતરશે જ નહીં, પણ જેટલું શક્ય છે એટલું કરીએ. જુઓ સ્ટ્રોબેરી, ટમેટા. ટમેટા અહીંયા ચાર ગ્રામથી લઈ અને સાડા ત્રણથી ચાર કિલો સુધીના મળે છે.
અહીંયા આ માર્કેટની અંદર બધા જાતના ફ્રૂટ અને શાકભાજી મળે છે હોલસેલમાં. અત્યારે ખાલી ફ્રૂટવાળા વિભાગમાં આંટો મારી રહ્યા છે અને હું જેમની સાથે આવેલો છું એમને પોતાના શોપ પર જવાની ઉતાવળ હોવાથી ટોટલ તો નહીં જોઈ શકાય, પણ જેટલું છે એટલું બતાવવાની કોશિશ કરું છું. પેકેજિંગ જુઓ મિત્રો, આનું પેકેજિંગ આ લોકોનું બહુ સુપર ડુપર પેકેજિંગ હોય છે. એટલે જો દિખતા હે વો બિકતા હે એના જેવું છે. એટલે આપણા ખેડૂતો જો આ રીતના પેકેજિંગ કરે અને પોતાની રીતના માર્કેટની અંદર ભાવ નક્કી કરીને વેચવાનું જે સિસ્ટમ આવે તો ખેડૂતોને ખૂબ ફાયદો થાય. બાકી જ્યાં સુધી બીજા લોકો ખેડૂતોનો ભાવ નક્કી કરશે ત્યાં સુધી ખેડૂતનો ઉદ્ધાર નથી. અહીંયા એક એવું છે કે જે રજિસ્ટર્ડ ખેડૂત, એટલે કે આપણે જે સાત બારના દાખલા જેમ કહીએ એમ, એવા ખેડૂતો એને તો આજે આજે તમે શોપ જોવો છો ને, જ્યાં જે દેખાઈ રહી છે એ ફ્રી ઓફ કોસ્ટમાં આપે છે ગવર્મેન્ટ જગ્યા કે તમને માલ વેચવા માટે.
ખૂબ જ એટલે ખૂબ જ મોટું યાર્ડ છે આ, કે એ જો આખું યાર્ડ જોવું હોય તો લગભગ એક દિવસ પણ ટૂંકો પડે. અને આ લિસ્બનથી લગભગ પંદરેક કિલોમીટર જેટલું દૂર આવેલું છે. અને લગભગ આમ માનો કે પોર્ટુગલના દરેક શહેરના હોલસેલ વેપારીઓને એ બધા જે છે અહીંથી ખરીદી કરતા હોય. ઇવન ઇન્ડિયાનું પણ અહીંયા તમને શાકભાજી મળે છે, જે ઇમ્પોર્ટ કરતા હોય જે લોકો, એ લોકો પોતાની શોપ અહીંયા પણ કરતા હોય છે, કે જે ઇન્ડિયન ખાસ કરીને મરચાં, ભીંડો, રીંગણ એ બધી વસ્તુઓ મળી જાય છે. બે જ વસ્તુ છે કે જે સરગવાના પાન અને લીમડો, મીઠો લીમડો, એ બે ઇમ્પોર્ટ નથી કરી શકાતો. એટલે અહીંયા લોકલી જે લોકો લીમડો અને સરગવો ઉગાડતા હોય એ લોકો અહીંયા વેચતા હોય છે.
અંદર આવો. અલગ અલગ મરચી છે, રીંગણા છે, લાંબા સ્પેનિશ ને હોન્ડુરસ ઓરિજિન છે.
સ્પેનિશ ભીંડો, હોન્ડુરસ, હા, લેટિન અમેરિકન કન્ટ્રી.
હમ
હમ હમ yes yes.
આ છે અંજીર,
હમ
અંજીર લીલા
હમ મશરૂમ, હા હા, મશરૂમ બ્રસેલ્સ
અંજીર, આ મશરૂમ, આ અંજીર, બ્રસેલ્સ સ્પ્રાઉટ.
છ હજાર વાળો ભીંડો છે ને. આજે આ લોકેટ છે, પેલા લોકેટ ને,
આ તો આ ઓલી મરચી છે, પણ આઈની વરિયાળી અલગ વસ્તુ કેટેગરી છે.
અચ્છા, લોકેટ, આ લોકેટ ને.
આ આપણે ખાધા થઈ
હમ હમ
મરચી ખારે.
હમ
ડ્રેગન ફ્રૂટ બે અલગ અલગ કેટેગરીના, લાલ ને પીળા.
હમ હમ હમ
Dois, Três, três.
આદી આ શેરડી તો વાવવા જેવી છે. આદી શેરડી વાવવા જેવી છે, વાવવા જેવી છે.
શેરડી હા ને, આમાં એક એક કટકામાંથી ઉગે કે વચ્ચે ફાડા હોય એમાંથી જ ઉગે?
આ આપણી જ છે. આ આંખ હોય ને ત્યાંથી ઉગે. વન ટુ, હા, એકમાંથી બધામાં થાય, અમુકમાં ના થાય, અમુકમાં એક થશે.
એકમાંથી બે થાય ને.
નમસ્કાર મિત્રો, આજે હું તમને પોર્ટુગલ લિસ્બનની હોલસેલ માર્કેટ એટલે કે શાકભાજીનું આપણું યાર્ડ હોય એના વીડિયો બનાવું છું. હવે પછીના વિડીયોમાં કદાચ અવાજ ના આવે પણ તમે જોઈ લેજો, સાથે ફોટા પણ આપું છું. આ ખૂબ જ મોટું માર્કેટ યાર્ડ શાકભાજીનું કહી શકો એ ટાઈપનું છે. અને અહીંયા મોટી ખાસિયત એ છે કે બધા હોલસેલ વેચે છે બધા. આપણે ત્યાં જેવી રીતે ખેડૂતોના ભાવ બીજા લોકો નક્કી કરે એવું નથી. અહીંયા તમને ઈચ્છા પડે એ રીતે તમે ભાવ તમારા નક્કી કરીને વેચી શકો માલ. એટલે ખાસ કરીને શોષણ નથી થતું અહીંયા. આ ખૂબ જ મોટું છે, મારાથી શક્ય બને એટલો મોટો વીડિયો બનાવીશ. બીજા જગ્યાએ જ્યાં ક્યાંય ફોટો લેવાની તક મળશે તમને બતાવીશ, કારણ કે ખૂબ જ મોટું છે અને મારે પોતાને જોવાનું છે ખૂબ, એટલે કદાચ વીડિયો ન પણ બનાવી શકાય. પણ એક ખૂબ સરસ જાણવા મળ્યું કે અહીંયા ખેડૂતોનું શોષણ નથી થતું. અહીંયા ખેડૂતો પોતે પોતાના ભાવ નક્કી કરી શકે છે પોતાની રીતે. બીજું કે ખેડૂતોને જે ખેડૂત છે એમને અહીંયા પોતાને વેચવા માટે શોપ પણ મળે છે.
હા હા, પુદીનો.
મિન્ટ ફુદીનો, ક્વોલિટી જુઓ ફુદીનાની.
હમ
જોયું એપલની વેરાયટી?
હમ
આખી ડિસ્પ્લે બધી અલગ અલગ વેરાયટી હોય, બધે અલગ અલગ વેરાયટી છે એપલ છે.
અહીંયા
પેર ને અલગ વેરાયટી.
આ એપલની વેરાયટી છે, બધી અલગ અલગ સ્પીસીસ છે. જોઈ શકો તમે, અલગ અલગ સ્પીસીસના બધા એપલ. હજુ આમાં લગભગ દસ બાર જાતની વેરાયટી હજુ ખૂટે છે આમાં, કારણ કે આગળના સ્ટોલ ઉપર અમે જોયા હતા એકદમ રેડ એપલ એ બધું હજુ નથી જોવા મળતું. ઇવન તમે જુઓ આમાં પિયરની વેરાયટી પણ તમને એટલી જોવા મળશે, સાઇટ્રસની વેરાયટી પણ વીસેક કરતાં વધુ જાતની છે. એટલે આમ ઓલમોસ્ટ કહીએ તો લગભગ પચાસ ટકા ફ્રૂટની વેરાયટી આવી છે કે જેની દસ દસ જાતની વેરાયટીઓ મળે છે. આ લીંબુ છે, જુઓ તમે, ખૂબ મોટા લીંબુ. ડ્રાયફ્રૂટ, ડ્રાય બનાના.
હમ ના ના, આ ઓલું કાંદ.
હમ હમ
ના ના, પ્લાન્ટેન.
હમ હમ
આ કાચા બનાના છે, આ બધે કાચા.
હમ કીવી ફ્રૂટ
વેરાયટી છે, કેરી છે. આ તરબૂચના
તરબૂચના વેવાય જ થાય ને, તરબૂચના વેવાય, તરબૂચના વેવાય જ થાય, વેવાય.
ફેમિલી, તરબૂચ તરબૂચ ફેમિલી, તરબૂચ ફેમિલી, તરબૂચના ફેમિલી છે.
અચ્છા, બધી કેરી.
ભાવ પૂછવાના હોય ને
હમ હા,
કોણ
શું કયો? કોણ કે કેટલા?
કેટલા, How much?
અચ્છા, આ આ સ્ટ્રોબેરી બી અલગ છે, આ બી અલગ.
આ રિજેક્ટ, આ અલગ છે અને ઓલી અલગ છે.
બોલો, આ રિજેક્ટ ને એકદમ કાચી છે.
આ નાની, આ કાચી છે. આ આ હાલે છે એમાં ફ્રૂટમાં, જામમાં ને એમ કુક કરવા.
ઓકે ઓકે.
માર્કેટમાં આવડી આવે છે કાચી ખાવા માટે.
હમ હમ આ પ્લમ છે આદી.
હમ
Video video ના કાંઈ નથી.
નો લિયન. હમ હમ
બોલો તો ખરી.
કેલમન છે, લારંજા, કેલમન્ટીના, લારંજા.
કેલમન્ટીના
કેટલી વેરાયટી આવે સાઇટ્રસમાં?
એક સી આ તો લાલ છે ને, ક્લેમેન્ટીના બે આવે, ઓરેન્જ આવે, પછી માલ્ટા આવે, પાછી અલગ વેરાયટીના સંતરા.
હા, માલ્ટા કહીએ આપણે. અચ્છા,
ખાલી કામ નથી
હમ હમ
આ ફ્લાવર નથી હો, આ પાંદ જ છે ખાલી.
આ ફ્લાવર નથી, પાંદ છે, લીવ્સ ઓનલી. ઓનિયન, ડુંગળી ને સાઈઝ જુઓ ડુંગળીની, એક એક કિલોની ડુંગળી હશે.
ડુંગળી
સ્વીટ મેં સ્વીટ પોટેટો. હમ
ગાંઠિયા જો લસણનો
લસણ.
લાલ ટમેટા કયા ચારના કિલો ચાર આસપાસ પપૈયાનો ભાવ અહીંયા હોલસેલમાં ચારનો કિલો.
હમ હમ પપૈયા અચ્છા, હોલસેલમાં ચાર.
હા, હોલસેલ અને દુકાન હોય ને એમાં તમને વધીને એક યુરોનો પ્રોફિટ કમાઈ શકે, એનાથી વધારે ન કમાઈ શકે.
હમ હા, હમ હમ
ઓફ સિઝનમાં છૂટો માલ મળ્યો તો કમાઈ શકે, બાકી નહીં.
હમ હમ
બટેટા, ડુંગળી અલગ અલગ ફ્રેશ લાલ ડુંગળી.
હમ હમ
એમાં અહીંયા લાલ ડુંગળી પચાસ ટકા કલરમાં છાંટેલી આવે, કલર છાંટેલો. તમે કાપો ને, તમે કાપો ને તમારા હાથમાં પર્પલ કલર બેસે એવું.
કલર છાંટેલી ડુંગળી આવે. અચ્છા,
એટલે લાલ નહીં ખાવાની, એની કલર આવું વેચવા માટે આવે.
એનું રીઝન? અચ્છા, ઓકે, તો ચાલાકી કરી લે ખેડૂત એમ.
લાલ ડુંગળી એને નહીં ખાવાની જ્યાં સુધી તમને સો ટકા ગેરંટી ન હોય કે નથી છાંટેલી.
હમ હમ
વ્હાઈટ ખાવ, ભગવા કલરની ડુંગળી સારી મળે. તો આ ક્યાં આ વ્હાઈટ છે, તમે દીકરો ને તીખી ભગવા કલરની તીખી ડુંગળી એ પાછળ છે આ.
હમ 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 હમ
હા, છે ને એ કલર, આવડો જ કલર ને, આ તીખી આવે.
હમ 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 હમ
અને આ રહ્યો ને વ્હાઈટમાં, એ મીઠી થાય, મીઠી લાગે, તીખાશ ન લાગે.
હમ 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 હમ.
ખાવ ને લાલ ડુંગળી જેટલી તીખાશ હોય ઓલામાં.